ગુજરાતમાં સર્વેના નામે ઢીંડક ચાલે છે. ગુજરાતમાં સર્વેના નામે ઢીંડક ચાલે છે. ગુજરાતમાં સર્વેના નામે ઢીંડક ચાલે છે.
ચોમાસું ગયું, પરંતુ ચોમાસાના પાકનો સર્વે હજી સુધી બરાબર થયો નથી, આવો આક્ષેપ કરી રહ્યા છે કોંગ્રેસના નેતા અમિત ચાવડા. તેમનું એવું કહેવું છે કે સરકાર હવે પાકના સર્વેમાં પણ મોટું ડિંડક કરી રહ્યું છે. ખેડૂતોને પૈસા મળતા નથી અને જે યોજનાઓ બનાવવામાં આવી છે, જેમાં વીમો આપવામાં આવશે, તે ફક્ત હવે કાગળ પર જ રહ્યો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જે પ્રમાણે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા છે અને પ્રહાર કરતા જણાવ્યું કે જે ભાજપ સરકાર છે તે હવે સર્વેમાં પણ પોતાનું ડિંડક દેખાડી રહી છે. આની પહેલા પણ અનેક ભ્રષ્ટાચાર સામે આવ્યા છે આ સર્વેને લઈને. તેવામાં ફરી એક વખત કોંગ્રેસ મેદાને આવ્યું છે અને કોંગ્રેસના અમિત ચાવડા, જે કોંગ્રેસના નેતા છે, તે કહી રહ્યા છે કે સર્વે પણ હવે બરાબર થતો નથી. જે યોજનાઓ બનાવવામાં આવી છે વરસાદના પાકને લઈને, જે વરસાદના પાકને લઈને નુકસાન થાય છે તેના માટે જે વીમો આપવામાં આવે છે તે પણ યોજનાઓ હવે ફક્ત કાગળ પર જ રહી છે. અને એમાં પણ એવો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે કે જે ખેડૂતોના નામ આવે તે લોકોને જ હવે પૈસા મળે છે. ત્યારે આવું તો કેવો સર્વે થઈ રહ્યો છે ભાજપમાં, તે પણ એક જોવાની વસ્તુ છે. અને આ જ વિષય ઉપર અમિત ચાવડા, જે કોંગ્રેસના નેતા છે, તેમણે પ્રહાર કર્યો છે ભાજપ ઉપર અને ભાજપને કહ્યું છે કે હવે આવા ડિંડક બંધ કરો અને ખેડૂતો જે વળતરની માંગ કરી રહ્યા છે, કારણ કે ચોમાસું ગયું, વરસાદ ગયો અને હવે ચોમાસાના અંતિમ તારીખ પણ આવી ગઈ છે, ત્યારે હજી સુધી પણ ખેડૂતોને પોતાનું વળતર મળ્યું નથી, ખેડૂતોને હજી પૈસા મળ્યા નથી. ત્યારે આ જ વિષય ઉપર કોંગ્રેસ નેતા અમિત ચાવડા શું કહી રહ્યા છે અને ભાજપ ઉપર કયા પ્રહાર કરી રહ્યા છે તે સાંભળીએ.
આખા ગુજરાતના ખેડૂતો આજે રાતા પાણીએ રોઈ રહ્યા છે. એક તરફ કુદરતી આફતો, અતિ ભારે વરસાદ, અતિવૃષ્ટિ, સરકાર સર્જિત પૂર અને ચારે તરફ મોટા પ્રમાણમાં ખેતીને નુકસાન થયું છે, જમીનો ધોવાઈ ગઈ છે અને ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. કમનસીબે ગુજરાતમાં આવી કુદરતી આફતો આવે ત્યારે ખેડૂતોને કુદરતી આફતો સામે રક્ષણ માટેની એક પણ કાયમી યોજના નથી. દર વર્ષે આવી કુદરતી આફતો આવે ત્યારે 2016ના કેન્દ્ર સરકારના જે ડિઝાસ્ટરના મેન્યુઅલ છે એને આગળ ધરી અને સરકાર કાયમ માટે ખેડૂતોના હામી થવાનો પ્રયત્ન કરે છે. પણ જે રીતે સરકાર એસડીઆરએફના નોર્મ્સ મુજબ સહાય આપવાની વાત કરે અને ઉપરથી સરકાર જાણે મોટું પેકેજ આપતા હોય એ રીતે એસડીઆરએફના નોર્મ્સની ઉપર 2-4 હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરે. એટલે દર વખતે ખેડૂતોને જ્યારે આવી નુકસાની થાય ત્યારે સરકારની રહેમ પર આધાર રાખવો પડે છે કે સરકાર કોઈ પેકેજ જાહેર કરે ને અમને રાહત મળે, પણ કાયમી કોઈ પાક વીમા માટેની યોજના નહીં હોવાને કારણે ખેડૂતોને દર વખત આવી આફતોના સમયમાં ખૂબ મોટું નુકસાન થતું હોય છે. અમે સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ, પહેલા તો અગાઉ વારંવાર માંગણીઓ કરી છે કે ગુજરાતમાં પાક વીમા યોજના, પ્રધાનમંત્રી શ્રી ફસલ વીમા યોજના જે જ્યારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરવામાં આવી અને એ જ વખતે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી. અનેક પરિપત્રો થયા, અનેક રજૂઆત થઈ, પણ આ યોજના ફક્ત કાગળ પર જ રહી. આજ દિન સુધી આ યોજનામાં કોઈ નક્કર મદદ કોઈ પણ ખેડૂતને મળી હોય એનો એક પણ દાખલો જોવા નહીં મળે. આજે આખા ગુજરાતની જાહેરાત કરી, પણ આજ દિન સુધી એક રૂપિયો પણ કોઈને ચૂકવાયો નથી. 30/9 એની છેલ્લી તારીખ હતી. અરજી કરવા માટે પણ ખેડૂતો જાય તો ઓનલાઈન અરજીના નામે ખેડૂતો પાસે જાત જાતના ડોક્યુમેન્ટ માંગવામાં આવે, હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેટલી જગ્યાએ અરજીઓ સ્વીકારવાની ના પાડે છે. પોરબંદરનો દાખલો લઈએ તો પિયત વિસ્તારના ખેડૂતોને પણ બિન પિયતમાં ફોર્મ ભરવાનું કહેવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને 22-22 હજાર રૂપિયા હેક્ટરે નુકસાન થાય છે. દ્વારકામાં અનેક જગ્યાએ કહેવામાં આવ્યું કે તમારા અરજી નહીં કરી શકાય, ઉપરથી જે લિસ્ટ આવ્યું છે એટલા જ લોકો અરજી કરી શકશે. એટલે સ્પષ્ટ છે કે સરકાર ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે ખેડૂતોને મદદથી, સહાયથી વંચિત રાખવાનો પ્રયત્ન કરે છે. ત્યારે ચારે તરફ ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ જે જુલાઈ મહિનામાં જે વરસાદ થયો એનું સર્વે કર્યું એ પણ અધૂરું છે. ત્યાર પછી ઓગસ્ટ મહિનામાં, સપ્ટેમ્બરમાં પણ જે વરસાદ થયા, જમીનોના ધોવાણ થયા, આજ દિન સુધી એનું કોઈ પણ જાતનું પૂરતું સર્વે કરવામાં નથી આવ્યું. અધૂરું સર્વે કરીને આંકડા મોકલ્યા છે. તો જિલ્લાના ખેતીવાડી અધિકારીને પૂછીએ કે ક્યારે સહાય મળશે, તો એક પણ જિલ્લાનો ખેતીવાડી અધિકારી સ્પષ્ટ કહી શકતો નથી કે ક્યારે મળશે, કેટલી મળશે ને કેવી રીતે મળશે. તો સરકારે તાત્કાલિક આ પ્રક્રિયા પૂરી કરવી જોઈએ. હવે શિયાળુ સિઝન એટલે રવિ સિઝનની શરૂઆત થશે, તો એ પહેલા જે પણ નુકસાની છે એનું વળતર તાત્કાલિક ખેડૂતોને ચૂકવાય. અને એમાં પણ ખાસ કરીને જે જમીન ધોવાણનો સર્વે નથી કરવામાં આવ્યો, જે જમીન ધોવાણનું વળતર માટેની કોઈ નીતિ યોગ્ય બનાવવામાં નથી આવી, તો જમીન ધોવાણનું પણ સર્વે કરવામાં આવે, એના પૈસા પણ તાત્કાલિક ચૂકવવામાં આવે એવી માંગણી કરીએ છીએ. દ્વારકા જિલ્લામાંથી ખૂબ મોટી ફરિયાદો મળી છે.
જે પ્રમાણે અમિત ચાવડા કહી રહ્યા છે કે ભાજપ સરકાર ડિંડક કરી રહ્યું છે, ભાજપ સરકારની યોજનાઓ ફક્ત હવે કાગળ પર રહી ગઈ છે, જે ખેડૂતોને વીમા આપવા જોઈએ તે સમયસર મળતા નથી, સમયસર નહીં મળતા જ નથી, તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે ભાજપના પ્રવક્તા ઋષિકેશ પટેલે આના ઉપર વળતો પ્રહાર કર્યો છે ને પોતાના બચાવ પક્ષમાં જાણે કંઈક કહી રહ્યા હોય તેવું પણ સામે આવ્યું છે. ત્યારે ભાજપના પ્રવક્તા ઋષિકેશ પટેલ પોતાના બચાવમાં અને પોતાની ભાજપ સરકારના બચાવમાં શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ટોટલ નુકસાનનો સર્વે કરવામાં આવ્યો છે અને એ નુકસાનના સર્વેની અંદર એનું જે મેમોરન્ડમ છે એ આખરી તબક્કામાં છે અને એ આખરી તબક્કામાં છે એટલે એ પૂર્ણ ક્યાંય નાની મોટી ફરિયાદો ન થાય એ પ્રકારની તમામ કાળજીઓ રાખી અને આ જાહેર કરવામાં આવશે. અને સાથે જે એમને વાત કરી તો છેલ્લા 8 વર્ષની અંદર 11,000 કરોડ રૂપિયા આપણે ટોપઅપ સાથેની સહાય આ રાજ્યમાં ચૂકવી છે.
હવે સવાલ એ છે કે આપણે લોકો સૌ જાણીએ છીએ કે ખેડૂતોને હજી સુધી વળતર મળ્યું નથી. અમુક એવા પણ ભ્રષ્ટાચાર સામે આવ્યા છે જેમાં વીમા યોજના આપવામાં તો આવી છે, પરંતુ તે ફક્ત કાગળ ઉપર જ રહી છે, તેના ઉપર કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ખેડૂતો અત્યારે હાલ કાળા પાણીએ રડી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે તેમને નુકસાન થયું છે તેમને વળતર પાછું મળ્યું નથી. સરકાર મોટા મોટા દાવાઓ કરી રહી છે કે તેમને વળતર મળી જશે, તમને પૈસા મળી જશે, સીધા તમારા ખાતામાં પૈસા આવશે. તો આવી યોજનાઓ શું કામની જેમાં ખેડૂતોએ કાળા આંસુએ રડવું પડે? કારણ કે જે પ્રકારે આ વખતે ગુજરાતમાં વરસાદ આવ્યો હતો અને વરસાદમાં અનેક ખેડૂતોને નુકસાન થયું હતું અને પાકના વળતરની ખેડૂતોએ માંગ કરી હતી, ત્યારે ભાજપ સરકાર હવે આ સર્વેમાં પણ ડિંડક કરી રહી છે. ત્યારે આની અગાઉ ભાજપના લોકોએ જ ભાજપની પોલ ખોલી હતી અને ભાજપના વડોદરાના સાવલીના એમએલએ પણ કહ્યું હતું કે ભાજપમાં વડોદરાનો જે સર્વે છે તે પણ બરાબર થયો નથી. ત્યારે ફરી એક વખત કોંગ્રેસના જે નેતા છે અમિત ચાવડા, તેમણે પણ પોતાના પ્રહાર ભાજપ પર કર્યા હતા અને તેમણે કહ્યું હતું કે સરકાર હવે આ સર્વેમાં પણ ડિંડક કરી રહી છે ને આમાં પણ તેમનો ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાયો છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.